ચલો મિત્રો, જોઈએ છીએ આપણે શું છે આપણી ચેનલનું નામ, Government Job. ઠીક છે, તો અંતર્ગત આપણે આ લેક્ચર છે રીઝનિંગનો અને ટોપિક છે આપણો ઘડિયાળનો. તે ઘડિયાળમાં પણ ઘણી વેરાયટીઝ છે કે જો તમે પરીક્ષામાં જે ગવર્મેન્ટની એક્ઝામ આપો એમાં એક માર્ક માટે રહી જાઓ, ઠીક છે, તો એક માર્કનું ઘણું મહત્ત્વ છે. જે એક માર્ક માટે કે એક પોઈન્ટ માટે પણ રહી જાય છે ને, એ લોકોને ખબર છે કે એક માર્કનું કેટલું મહત્વ છે. એટલે આમાં કોઈ એટલે કોઈ ટોપિક છોડવાનો નહીં અને ખાસ રીઝનિંગ, ગણિત આવા તો લેક્ચર છોડવાના જ નહીં, કેમ કે આમાં તમારે પેલું ગવર્મેન્ટનું એવું બધું જનરલ નોલેજ ને બંધારણની જેમ થોથા નથી વાંચવાના. આમાં ખાલી તમે એક રીત પરફેક્ટ તૈયાર કરી લેશો ને તો એના ઉપર હજારો પ્રશ્ન પૂછાય તો એના જવાબ તમને આવડશે. ઠીક છે, એટલે માર્ક માટે ખાસ રીઝનિંગ ને ગણિત તો ખૂબ જ સરસ છે. રીઝનિંગ, ગણિત, ઇંગ્લિશ આમાં તમારે કંઈ એટલું બધું ગોખવું ના પડે, વાંચવું ના પડે. ઠીક છે, તો ખાસ જોજો. તો આપણે ઘડિયાળની વેરાયટીઝ છે, બધી વેરાયટીઝ જોઈ લેવાની આપણે કે કયા ટોપિકમાં કઈ વેરાયટીઝ હોય બધી. તો આમાંથી કોઈ પણ દાખલો પૂછે આપણને આવડવો જોઈએ. પેલું ભલે ના આવડે કે આપણે ચલો ભાઈ જનરલ નોલેજમાં કોઈક પ્રશ્ન વાંચવાનો છૂટી ગયો કે ભૂલાઈ ગયો, બંધારણમાં ભૂલાઈ ગયો, કાયદામાં, કેમ કે એમાં તો ઢગલો આવશે, ગોખવું પણ પડશે. પણ આમાં આમાં એકવાર સમજી જાઓ તો પછી આમાંથી કોઈ પણ પ્રશ્ન તમને પૂછે ને સો ટકા આવડે ને માર્ક તમે ખેંચી આવો. હું તો કહું છું જેને રીઝનિંગ પૂરેપૂરું ફાવે છે એમને તો માનો નહીં, પેપર પૂરેપૂરું રીઝનિંગનું નીકળ્યું તો સોમાંથી સો માર્ક લઈને આવશે એ લોકો. પણ જનરલ નોલેજમાં લઈને આવી શકો સોમાંથી સો, બંધારણમાં લઈને આવી શકો, કેમ કે એમાં ઘણું આવે અને એમાં તમે અમુક ચૂકી જાઓ કે અમુક ગોખેલું હોય કે અમુક બહારનું પૂછાઈ જાય, કેમ કે એમાં ઢગલો આવે. પણ આ આ સીમિત છે આ વિષયો, આમાં તમે એકવાર મગજમાં ઉતારી લેશો ને બધું તો કોઈ વાંધો નહીં આવે. તો આમાં આપણે ગયો લેક્ચર જોતો ને ઘડિયાળનો, એમાં આપણે બંને કાંટા ભેગા ક્યારે થાય એના વિશે હતું. ઠીક છે, તો આમાં આપણે જોઈશું બંને કાંટા સામ સામે ક્યારે આવે. ઠીક છે, શું લેશું? બંને કાંટા સામ સામે ક્યારે આવે. ઠીક છે, બંને કાંટા એટલે મિનિટ કાંટો અને કલાક કાંટો, આ બે જ કાંટા લેવાના હતા. આપણે કીધું છે ને મિનિટ કાંટો અને કલાક કાંટો. તો એક ખાસ યાદ રાખજો કે ગયા શું હતું કે બંને કાંટા ભેગા ક્યારે થાય, તો બાર કલાકમાં બંને કાંટા કુલ અગિયાર વાર ભેગા થાય. ઠીક છે, ટોટલ અગિયાર વખત ભેગા થાય. એવી જ રીતે સામ સામે પણ અગિયાર વખત જ આવશે. ઠીક છે, બંને કાંટા સામ સામે પણ અગિયાર વખત જ આવશે ઘડિયાળમાં અને ભેગા પણ અગિયાર વખત જ થશે. પણ ખાસ એની તમારે પેટર્ન યાદ રાખવાની કે પહેલામાં આપણે જોયું હતું ને કે અગિયારથી બાર ને બારથી એક વચ્ચે કાંટો ભેગો નથી થતો, એક્ઝેક્ટ બાર વાગે થાય, એ સિવાય બધામાં એક એક વાર ભેગો થાય. એ તમે લેક્ચર જોશો એટલે તમને આઈડિયા આવી જશે. ઠીક છે, એ લેક્ચર આનો પાછળનો જ લેક્ચર છે જો, ઠીક છે, એ ઓલરેડી આપણે મૂકી દીધો છે, આ એના પછીનો લેક્ચર છે. તો હવે આમાં આપણે જોઈએ છીએ, જુઓ, તો આવી આની પેટર્ન યાદ રાખી લેજો શું છે. તો આપણે બનાવશું, શું બનાવશું? ઘડિયાળ બનાવશું. ઠીક છે, તો એમને એમ તો સમજાશે નહીં, આકૃતિ યાદ રાખવી પડશે આપણે કે ક્યાં આગળ કેવી રીતે કાંટા ભેગા થાય છે. ઠીક છે, ચલો સામ સામે બાર છ, આ બાજુ નવ ત્રણ. હવે લખી નાખો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર. ઠીક છે, આ આપણી બની ગઈ ઘડિયાળ. ઓકે, આકાર ઉપર ના જતા, ઠીક છે, આંકડા બરોબર સમજી લેવાનું. તો આમ આપણે કાંઈ નહીં, થોડુંક જ યાદ રાખવાનું છે. જો સામ સામે, ઠીક છે, તો સામ સામે ઉલટું કરી નાખો. પેલામાં જો એક્ઝેક્ટ બારે બંને કાંટા ભેગા થતા હતા, તો અહીં એક્ઝેક્ટ છ એ બંને કાંટા સામ સામે આવશે. અને છ ની આજુબાજુ જો પેલામાં બારની આજુબાજુમાં કાંટા ભેગા નતા થતા, અગિયાર બાર વચ્ચે ભેગા નતા થતા અને બાર એક વચ્ચે, તો અહીં છ ની આજુબાજુમાં લઈ લો તો પાંચ થી છ વચ્ચે કાંટા સામ સામે નહીં આવે, ઠીક છે, એકે વાર. અને છ થી સાત વચ્ચે કાંટા એકે વાર સામ સામે નહીં આવે. બાકી બધામાં વચ્ચે એક એક વાર સામ સામે આવશે. કેટલી વાર? એક એક વાર. જુઓ બારથી એક વચ્ચે એક વાર આપણે રાઉન્ડ કરી છે, એનો મતલબ સમજી સમજી લેવાનું, ઠીક છે. એક જ વાર ભેગા થશે બધે. એકથી બેમાં, બેથી ત્રણ, ત્રણથી ચાર, ચારથી પાંચ, હવે પાંચથી છમાં નહીં થાય, ઠીક છે. છ થી સાતમાં નહીં થાય. સાતથી આઠમાં એક વાર ભેગા થશે, આઠથી નવમાં એક વાર થશે, નવથી દસમાં, દસથી અગિયારમાં અને અગિયારથી બારમાં, ઠીક છે. જો શું ફેર પડ્યો આકૃતિમાં કે જે પેલું જોડે હતું ને કાંટા ભેગા થશે ક્યારે, તો ભેગા થશે એમાં શું હતું, એક્ઝેક્ટ બાર વાગે ભેગો થતો હતો અને એના આજુબાજુમાં, જો એના એક્ઝેક્ટ આજુબાજુમાં જ ભેગો નતો થતો, બારથી અગિયારમાં ભેગો નતો થતો અને બારથી એકમાં. તો અહીંયા આગળ એનું થોડુંક ઉલટું છે કે બારની એક્ઝેક્ટ સામે છ આવે તો સામ સામે કાંટા જ્યારે આવે ને, જો એક્ઝેક્ટ છ વાગે ત્યારે તમને ખબર સામ સામે કાંટો આવી જાય એક્ઝેક્ટ છ વાગે એટલે, જો ઠીક છે ને, કલાક કાંટો છ ઉપર ને મિનિટ કાંટો બાર ઉપર જાય. પણ એ છ ની આગળ પાછળ એક આંકડો લઈ લો, જો છ થી પાંચ એની વચ્ચે એકે વાર કાંટો સામ સામે નહીં આવે અને છ થી સાતમાં નહીં આવે, બાકી બધે એક વાર. અને કુલ પેલામાં ભેગા અગિયાર વખત થતા હતા, સામ સામે પણ અગિયાર વખત જ આવશે બાર કલાકમાં કાંટા, ઠીક છે. બસ હવે તો શું જોઈ લેવાનું, ગણતરી જ કરવાની, બીજું કાંઈ જ નથી. કોઈ પણ દાખલો પૂછે ગણતરી કરવાની, ગણતરી બસ. કે આપણને એક એક્ઝેક્ટ ટાઈમ આપી દીધો કે ચારથી પાંચ વચ્ચે, એટલે ચારથી પાંચ તો નહીં, એ તો એક જ કલાકનો, એક કલાકમાં એક જ વાર ભેગો થાય આપણને ખબર છે. ખાલી આપણને એમ કહો પાંચથી છ વચ્ચે કેટલી વાર ભેગો થાય, મીન્સ કાંટો ભેગો થાય, ભેગો થાય એક વાર, ઠીક છે. કેમ કે ભેગા થવામાં આપણને ખબર છે કે બારથી એક ને અગિયારથી બારની વચ્ચે કાંટો ભેગા નથી થતા. પણ સામ સામેની વાત કરે તો તો સામ સામે જો બારથી એક વચ્ચે કાંટો સામ સામે એક વાર આવશે, અગિયારથી બારમાં આવશે, પણ પાંચથી છ અને છ થી સાત આમાં એકે વાર કાંટો સામ સામે નહીં આવે, ઠીક છે. તમે પૂછે પાંચથી છ વચ્ચે બંને કાંટા સામ સામે કેટલી વાર આવે, એકે વાર ના આવે. હા, પણ પાંચથી સાત વચ્ચે કે તો તો એક વાર આવે, કેમ કે એક્ઝેક્ટ છ ઉપર મળે છે કાંટા, સામ સામે આવે છે કાંટો, ઠીક છે. હવે આપણે ચલો ઉદાહરણ લઈશું કે સાંજે ચારથી આઠ વચ્ચે, ઠીક છે? જો પ્રશ્ન કેવી રીતે પૂછાય એ હું બોલું છું, ઠીક છે? યાદ રાખજો કઈ રીતે પૂછાય. તો સાંજે ચારથી આઠ વચ્ચે કેટલી વાર ઘડિયાળના બંને કાંટા સામસામે આવશે? સાંભળજો, આવી રીતે પ્રશ્ન પૂછે પેપરમાં કે સાંજે ચારથી આઠ વચ્ચે કેટલી વાર ઘડિયાળના બંને કાંટા સામસામે આવશે, ઠીક છે? સાંજે ચારથી આઠ વચ્ચે, ઠીક છે? સાંજના સાંજના ડાયરેક્ટ ચારથી આઠ કીધા છે. જો અહીંયા આગળ ચાર વાગે, અહીંયા આગળ આઠ વાગે, ઠીક છે? હવે ચારથી આઠની વચ્ચે ગણી લો, ચારથી આ આઠ, ઓકે? આપણો એરિયા બની ગયો કે ચારથી આઠ, આટલાની અંદર ગણી લો કે કેટલી વાર કાંટા સામ સામે આવે છે. તો આ એક વાર ચારથી પાંચમાં આવશે એક વાર, પછી જો પાંચથી છ માં નથી આવતા, પણ એક્ઝેક્ટ છ વાગે ભેગો બે સામ સામે આવશે, છ થી સાતમાં નહીં આવે અને એક સાતથી આઠમાં આવશે. એટલે મેઇન આકૃતિ ઉપર ફોકસ કરવાનું કે આકૃતિ દોરી લો ને પછી ગણાઈ જાય. જો આ એક વાર, બે વાર, ત્રણ વાર, કેટલી વખત? તો કે ત્રણ વખત કાંટા સામ સામે આવે. ખાલી ગણવાનું જ છે કે માનો તમને કીધું કે નવ થી બાર, તો આ નવ, આ બાર, ઠીક છે? અહીં નવ થી બાર સુધી ગણો, આ એક, બે, ત્રણ, ત્રણ વખત સામ સામે કાંટા આવે. ખાલી ગણવાનું જ છે, બીજું કાંઈ નથી. જો નથી સમજાતું, આ હું બોલું છું એમાં નથી સમજાતું, તો એકવાર આ મારી જોડે જોડે આકૃતિ તમે દોરો, તમારી જાતે પછી ગણો બેઠા બેઠા, મજા આવશે, ઠીક છે? તો બસ આ જ, આમાં બીજી કાંઈ નવું નથી આવતું, આટલું જ આવે. સામ સામે કાંટા કેવી રીતે જો ખાલી ટાઈમમાં પૂછે તમને, જો સાંજે ચારથી આઠ કીધો તો હવે એની જગ્યાએ તમને સાંજે ચારથી સવારે આઠ કહી દે, જો સવારે આઠ કહી દે તો ઘણો ટાઈમ થઈ ગયો. તો સાંજે ચારથી સવારે આઠ એટલે બાર કલાક કલાક બાર કલાક અલગ કરી દો પેલા, સાંજે ચારથી સવારે ચાર, ઠીક છે? પેલામાં આપણે કર્યા હતા ને એવી રીતે સવારના સાતથી સાંજના સાત કર્યા હતા ને એવી રીતે અહીં સાંજના ચારથી સવારના ચાર અલગ પાડ દો. બાર કલાક થઈ ગયો. કેટલા કલાક થયા? બરાબર બાર કલાક, બરાબર અગિયાર વખત. આપણને ખબર છે બાર કલાકમાં અગિયાર વખત કાંટા સામસામે આવે, ઠીક છે? ભાગ પાડી દેવાના, કેમ કે વચ્ચે એક રાત વહી જતી હોય કે એક રાત જતો રહેતો, બાર કલાક જતા રહેતા હોય તો બાર કલાક ઉપર ટાઈમ જતો રહેતો હોય તો બાર કલાક કાઢી લો, કેમ કે આપણને ખબર બાર બાર કલાકમાં અગિયાર વખત કાંટા સામસામે આવે. ભેગા થવાની વાત હોય તો એ સામસામે જ ભેગા થાય, ઠીક છે?
કેટલી વાર? મીન્સ ભેગા થવાની વાત હોય તો અગિયાર વાર જ ભેગા થાય. બાર કલાકમાં અગિયાર વાર સામ સામે અગિયાર વાર આવે ને ભેગા અગિયાર વાર થાય. ઠીક છે, બે સરખું જ છે, ખાલી થોડીક આકૃતિમાં થોડુંક અલગ બદલાઈ જાય. એ તમે આકૃતિમાં જોયું જશે આપણે કર્યું. તો જો બાર કલાક કાઢી લો, સાંજે ચારથી સવારે ચાર, ઠીક છે, બાર કલાક કાઢી લીધા અગિયાર વખત. હવે બાકી શું રહ્યું? સાંજના ચાર વાળા જ લીધા, ક્યાંથી? સવારે ચાર લીધા, તો બાકી કેટલું રહ્યું? જો સવારે ચારથી સવારના આઠ બાકી રહ્યા ને, જો સવારના ચારથી આઠ બાકી રહ્યા ને, આપણે આજ સાંજના ચારથી કાલ સવારના ચાર લીધા, ઠીક છે, પણ આપણને તો કાલ સવારના આઠ કીધા, તો હવે કાલ સવારના ચાર વાગ્યા સુધી જ આપણે લીધું ને, તો પાછું કાલ સવારના ચાર વાગ્યાથી આઠ વાગ્યા સુધીનું બાકી રહ્યું ને, તો સવારના ચારથી આઠનું લેવાનું. તો હવે ગણો, હવે સિમ્પલ છે, ચારથી આઠમાં ગણી લો ને, ચારથી આઠ તો આપણે ઉપર જોયું હતું ને, ચારથી આઠમાં કેટલી વાર ભેગા થાય? ત્રણ વાર જ ભેગા થાય, તો બરાબર ત્રણ વખત, બરાબર. તો આ અગિયાર વખત ભેગા થશે, એટલે ભેગા નહીં, સોરી, સામ સામે આવશે, ઠીક છે, અગિયાર વખત સામ સામે આવશે અને આ ચારથી આઠમાં ત્રણ વખત સામ સામે આવશે, એટલે કુલ ગણ નાખો અગિયાર વત્તા ત્રણ ચૌદ વખત. તમને કહે ને કે સાંજે ચારથી સવારે આઠ વચ્ચે કેટલી વાર કાંટા સામ સામે આવશે? ચૌદ વખત, બરાબર. જવાબમાં ધ્યાન રાખજો, આ જ પ્રશ્ન તમને પૂછે કે સાંજે ચારથી તે સવારના આઠ વચ્ચે બંને કાંટા ભેગા કઈ રીતે કેટલી વાર થાય? જવાબ બદલાઈ જાય, ધ્યાન રાખવાનું, જવાબ બદલાઈ જાય. કેમ કે અહીં જો અહીંયા આગળ તો અહીંયા આગળ કાંટા સામ સામે નતા આવતા ને, પણ ભેગા થવામાં તો અહીં ભેગા થશે, ભેગા તો ઉપર અગિયાર બાર વચ્ચે નથી થતા, ભેગા અહીં થશે તો બે વધી જશે, તો એનો જવાબ કેટલો? એનો જવાબ તો સોળ થઈ જશે. તો ધ્યાન રાખો ને, બેના જવાબ અલગ અલગ આવશે, એટલે ખાસ આ આકૃતિ તૈયાર કરવાની. જો તમને લાંબો ટાઈમ આપેલો હોય ને તો બાર બાર કલાક કરીને અલગ કાઢી લો, એના અગિયાર વખત થાય ને, ભેગા થાય અગિયાર વખત, સામ સામે અગિયાર વખત આવે. કેમ બેમાં હરખા અગિયાર વખત તે બાર કલાકમાં? તો એનું આપણે જોયું ને, પહેલામાં એક્ઝેક્ટ ઉપર બે વાર ભેગા નતા થતા. જો અગિયારથી બારમાં ભેગો નતો થતો, બારથી એકમાં ભેગો નતો થતો, પણ એક્ઝેક્ટ બાર વાગે ભેગો થતો હતો. આમાં શું કે આમાં એના સામે એવું થાય છે કે પાંચથી છમાં સામ સામે નથી આવતો, છ થી સાતમાં સામ સામે નથી આવતો, એક્ઝેક્ટ છ વાગે આવે છે સામ સામે. ઓલામાં ઉપર હતું, એની જગ્યાએ આમાં નીચે છે, બીજો કોઈ ફેર નથી પડ્યો. બાકી બધામાં વચ્ચે બે બે સંખ્યા વચ્ચે એક એક વાર કાંટા સામ સામે આવે છે. એટલે જો બંનેમાં બાર કલાકમાં અગિયાર વાર કાંટા ભેગા અગિયાર વાર જ થશે, સામ સામે અગિયાર વાર જ આવશે, ઠીક છે, પણ જવાબ અલગ આવશે, ઠીક છે. કેમ કે બેમાં શું કહેવાય, બે જગ્યાએ કાંટા ભેગા નથી થતા, બે જગ્યાએ કાંટા સામ સામે નથી આવતા, ઠીક છે. ભેગા થવામાં ક્યાં બે જગ્યાએ ભેગા નથી થતા? અગિયારથી બાર ને બારથી એકમાં. અને સામ સામે આવવામાં તો સામ સામે આવવામાં પાંચથી છમાં અને છ થી સાતમાં સામ સામે કાંટો નથી આવતો, ઠીક છે. એટલે ખાસ આ આકૃતિ જોજો અને આ સમજાય તો કોમેન્ટ કરો. આપણો કોન્ટેક્ટ નંબર છે જ તે જો Eight one six zero nine seven four three nine two, ઠીક છે? Eight one six zero nine seven four three nine two, આના પર તમે જોઈન લખીને મોકલશો તો તમને ગ્રુપમાં એડ કરી દઈશું. આપણું ગ્રુપ પણ છે આનું, જેમાંથી તમને બધી ભરતીની અપડેટ ને બધું મળી જશે. અને એ સિવાય જો કોલ કરવો હોય ને તો કોલિંગનો ટાઈમ છે આપણે three P M to nine P M, ઠીક છે? બને ત્યાં સુધી ફાઇવ પીએમ ટુ નાઇન પીએમમાં, પાંચથી નવ વાગ્યાની વચ્ચે કોલ કરવો સાંજે, ઠીક છે? કાંઈ ઇન્ફોર્મેશન લેવી હોય તો. બાકી બીજું કાંઈ નહીં. બાકી આપણે બધી ભરતીની અપડેટ આમાં મળી રહેશે. અને ખાસ આજે આપણે લેક્ચર લઈએ છીએ ને, લેક્ચર તમને ગુજરાતી લેંગ્વેજમાં મળી જશે. અને જે ભરતીના હશે ને એમાં ખાસ કે જો ઓલ ઇન્ડિયાની ભરતી હશે ને તો એ લેક એ તમને ભરતીનો જે વિડીયો હશે, નોટિફિકેશન, એ હિન્દીમાં મળી રહે, હિન્દીમાં મળી જશે. કેમ કે આપણે બધા ઇન્ડિયાના લોકોને ઉપયોગી થાય એટલે, કેમ કે બીજા સ્ટેટવાળાને હિન્દી સમજાતું હોય, હિન્દી તો આપણે સમજી શકીએ છીએ. બાકી બધું તમને ગુજરાતીમાં, ગુજરાતની ભરતી ગુજરાતીમાં મળી રહેશે. બધા લેક્ચર તો ગુજરાતીમાં જ મળશે, ઠીક છે? તો બસ આવા લેક્ચરને આપણું જોતું હોય, જોડાઈ રહો અમારી ચેનલ સાથે, Government Job સાથે, ઠીક છે? જય હિન્દ, જય ભારત.